ભાભર રેલવે સ્ટેશન પર ટિકિટનો કોટો વધારવા મુસાફરોની માંગ ઉઠી રહી છે. રાજ્યના અન્ય શહેરોમાંથી ભાભર આવવા માટે ટિકિટ ન મળતા હાલાકી. રેલવે ટ્રેન પેસેન્જર સંગઠન પ્રમુખ અજય મોદી દ્વારા કરાઈ રેલવે ઉચ્ચ અધિકારીઓને રજૂઆત. ભાભર રેલવે સ્ટેશન પર ભુજ બાંદ્રા ટ્રેન સહિત અન્ય રેલવે ટ્રેનોનું સ્ટોપેજ મળ્યું છે, પરંતુ રાજ્યના અન્ય વિસ્તારોમાંથી ભાભર આવતા મુસાફરોને ભાભર રેલવે સ્ટેશન પર ટિકિટોનો કોટો ઓછો હોવાથી ભાભર સ્ટેશન સુધી ટિકિટ મળતી નથી, જેના કારણે મુસાફરોમાં ઘણી તકલીફો વેઠવવી પડી રહી છે. ભાભર આવવા માટે ના છૂટકે મુસાફરોને સામખિયાળી સુધીની ટિકિટ મળતી હોવાથી લેવી પડે છે અને સામખિયાળીથી ભાભર સુધી બીજી ટિકિટ લઈને ભાભર પહોંચવું પડે છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Banaskantha ના ભાભર તાલુકાને ભાભર રેલવે સ્ટેશન તરફથી તાજેતરમાં બાર નવ ઓગણસાઠ, બાર નવ સાઠ, બાર નવ પાંસઠ અને બાર નવ છાસઠ આ બે ટ્રેનો ભુજથી મુંબઈ અને મુંબઈથી ભુજ જતી ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે. પૂરેપૂરા દસ બાર વર્ષના પ્રયત્નો પછી નાગરિકોની જાગૃતતા, નેતાઓની રજૂઆત અને રેલવે તંત્રની સહાનુભૂતિ, સરકારના સહયોગથી આપણને આ રેલવે સ્ટેશન ઉપર સ્ટોપેજ પ્રાપ્ત થયું. તકલીફ એ છે કે આજે મુંબઈ સુરતથી કોઈને ભાભર આવવું હોય તો ઘણીવાર ઓનલાઈન ડિસ્પ્લે પર ભાભર પણ બતાવતું નથી, ભાભર નામ બતાવતું નથી. તો આ કોઈ એક ટેકનિકલ ક્ષતિના હિસાબે આવું બનવાનો સંભવ છે. બીજું કે ભાભરનો જાણે કોટા ઓછો ફાળવવામાં આવ્યો હોય એમ બોમ્બે સુરતથી ભાભરની ટિકિટો ઓછી મળે, તમારે સામખિયાળીની ફરજિયાત લેવી પડે છે. એટલે લોકોને સામખિયાળીની ટિકિટો લેવી પડે છે, જેથી આર્થિક નુકસાન થાય અને ભાભર બતાવતું જ ના હોય ઓનલાઈન એટલે થોડુંક માનસિક પરેશાની પણ ભોગવવી પડે છે. ભાભર, વાવ, સુઈગામના જૈન, ચૌધરી અને ઘણા બધા સમાજને આર્થિક, સામાજિક અને ધાર્મિક બાબતો માટે બોમ્બે ભાભરની આવન જાવન રહેતી હોય છે. તાજેતરમાં ઘણા જૈન શ્રેષ્ઠીઓને ભાભરની ટિકિટો ન મળીને એમણે ફરજિયાત સામખિયાળીની ટિકિટ લેવી પડી. તો રેલવે તંત્રને આ અનુરોધ છે, આ વિનંતી છે કે ભાભરને ટુ ટાયર, થ્રી ટાયર અને સ્લીપર આમ તમામ વર્ગની ટિકિટોનો સ્પેશિયલ કોટા ફાળવવો જોઈએ. કારણ કે સ્ટોપેજ મળ્યા પછી રેલવે તંત્ર એ પણ જોઈ શકતું હશે કે વધારેમાં વધારે ટિકિટો જો ફાળવાતી હોય તો એ ભાભરની હોય છે. મતલબ કે ભાભરથી પેસેન્જરો અવારનવાર વધારે સંખ્યામાં મળતા હોય છે. તો રેલવે તંત્રને નમ્ર અનુરોધ છે કે ભાભરને તમામ ક્લાસની ટિકિટોનો એક સ્પેશિયલ કોટા ફાળવવામાં આવ્યો આવે, જેથી ભાભરની જનતાને આ હાલાકી ભોગવવી ના પડે.
હું રમેશભાઈ બોલું છું. ભાભરનો કોટો વધારીએ તો અનુકૂળતા રહેશે વધારે અને આવવા જવામાં બી અમને અનુકૂળતા રહે. બાકી સામખિયાળી સામખિયાળી સુધી તમારે ટિકિટ લેવી પડે છે. કોટો વધારે મેન.
મારું ગ્રુપમાં છે ને પેલું મૂકી દે ને કે જેની સામખિયાળીની ટિકિટ હોય એમાં કરે ને આઠ તારીખની, હે આઠ તારીખની જેની ભાભરની ટિકિટ ન હોય, સામખિયાળીની લીધી હોય ને તો એ આપણને વોટ્સએપ કરે, જાણ કરી દીધી બધાને ત્યાં મોકલે કે જો બધી આટલી ટિકિટો વોટ્સએપ થઈ.
બે મહિના પહેલાં બી ટિકિટ લેવી પડે તો અમારે સામખિયાળી સુધીની ટિકિટ લેવી પડે છે અને અહીંયા વે અહીંયા વેટિંગ જ મળે છે અહીંની, એટલે અમારે સામખિયાળી સુધી કન્ફર્મ કન્ફર્મ ટિકિટ લેવી પડે છે. ભાભરનો કોટો વધારવા મહેરબાની.
હું બોરીવલીથી ભાભર આવવા માંગતો હતો તો મને સામખિયાળીની ટિકિટ લેવી પડી.
એક ડબ્બો કરો તો ચાલે ને, ભાભરનો એક ડબ્બો આપી દે તો ચાલે.
સામખિયાળીનો કોટા વધારે છે, તો તમે ભાભરનો કોટા વધારવા મહેરબાની કરશો તો અમને બહુ સારું પડે.
એ લોકો કોટા જ આપે, ચાલીસ ટિકિટ, પચીસ ટિકિટ, પચાસ ટિકિટ. તને ખબર હોય તો આપણે એ ફેમસ સુરત જત આગળની ટ્રેનો સુરતના કોટા હોય, તને ખબર.
ભાભરની અમને ટિકિટ મળી જાય એવું કરવા મહેરબાની કરશો અને કોટા ભાભરનો વધારવા તમે પ્રયત્ન કરશો તો અમને ભાભરની જ લેવી પડે, બાકી સામખિયાળીથી લેવી પડે છે અને ભાભરની ટિકિટ વેઇટિંગમાં આવે છે. એ એક મહિનાથી એ ટિકિટ વેઇટિંગ જ રહે છે, પછી કન્ફર્મ થતી નથી.
પ્લીઝ સર, મારે ભાભર આવવું હતું, અત્યારે ભાભરની ટિકિટ જોઈતી હતી, ન મળી એટલા માટે મેં સામખિયાળીની ટિકિટ લીધી. આવું મને ચાર કે પાંચ વખત થયું છે, ટિકિટ મને મળતી નથી ભાભરની અને સામખિયાળીના કંઈ કોટા વધારે છે, એટલે મારે કન્ફર્મ એના માટે બાંદ્રાથી જ હું બેસું, બાંદ્રા ટર્મિનલથી મેં લીધેલી છે.
ગુજરાતીમાં લખી આપું.
હું ટિકિટ પણ વોટ્સએપ કરું છું આપને. એટલે પ્લીઝ મહેરબાની કરીને ભાભરના રેગ્યુલર ટ્રેન કરો અને વધારે વધારે ભાભર ટ્રેનના કોટા કરો કે અમને જેથી ઇઝી ટિકિટ મળી જાય. મારા બધું જ ગ્રુપ ભાભરવાળું બોમ્બે અને સુરત રહે છે, બધા ડાયમંડમાં છે ને બધા જ હેપી રેગ્યુલર અહીં આવવા જવાવાળા છે. રેગ્યુલર ફંક્શનમાં અમારે આવવાનું જ હોય છે, ધાર્મિક અમારા પ્રસંગમાં અને સોશિયલ પણ, એટલા માટે અમારે રેગ્યુલર પ્લીઝ સર અમને ભાભરનો ટિકિટ અને ભાભરની રેગ્યુલર ટ્રેન કરવાની કોશિશ અપાવવાની મહેરબાની.
હું કનુભાઈ મહેતા આજે ભાભરથી બોલું છું અને ભાભર મારું મોસાળ છે. મારે રેગ્યુલર હું ભાભર આવેલો છું. મેં મારા ટિકિટ સામખિયાળીની લેવી પડી અને ભાભર ઉતરવું પડ્યું, પણ હવે મારા ફેમિલી સાથે મારે ભાભર આવવું હોય તો ભાભરની ટિકિટ મળે એવી મને વ્યવસ્થા કરાવી આપજો.
લાલ દાદાને કરી આવો.
રેગ્યુલર ભાભરનું સ્ટોપ થઈ જાય અને રેગ્યુલર ભાભર આપણી ટિકિટ મળે, એટલે ભાભરનો કોટા વધારવા માટે અથવા ભાભરને એન્ડ સ્ટેશન બનાવવા માટે કોશિશ કરજો. બરાબર, ભાભરનો કોટા વધારે અથવા એન્ડ સ્ટેશન બનાવે.